પહેલું, જીવન છે એક શિક્ષક. જીવનમાં દરેક ક્ષણ નવી શિખામણ આપે છે. સફળતાની ઉજવણી કરવી કે આફતોથી શીખવું, બંને જીવનના ભાગ છે. પરિસ્થિતિઓથી ડરીને હારવા કરતાં એને સ્વીકારીને આગળ વધવું જ સાચું જીવન છે. બીજું, સંગતનો પ્રભાવ. સારો માણસ પણ ખરાબ સંગતમાં બગડી શકે છે, એટલે તમારે તમારો સંગ કાળજીપૂર્વક પસંદ કરવો જોઈએ. ખરાબ સંગત જીવનનો માર્ગ બગાડી શકે છે, જ્યારે સારી સંગત તમને જીવનમાં આગળ વધવામાં મદદ કરે છે. ત્રીજું, સમયનું મહત્વ. સમય જીવનનો સૌથી કિંમતી ખજાનો છે. ખોટો વપરાશ જ તમારા સમય બગાડી શકે છે. તેથી દરેક ક્ષણને મહત્વ આપો, સમયને વ્યવસ્થિત રીતે વહેંચો અને તમારું જીવન વધુ સફળ બનાવો. ચાર, મહેનત અને ધીરજ. મહેનત અને ધીરજ દરેક સફળતાનો મૂળ મંત્ર છે. નાના પ્રયાસો અને સતત મહેનતથી મોટા સપના સાકાર કરી શકાય છે. ધીરજ ધરીને હંમેશા મહેનત કરો, સમય એક દિવસ તમારા માટે બદલાશે. પાંચ, પ્રેમ અને દયાનો માર્ગ. પ્રેમ અને દયા એ માનવતાનો સાચો માર્ગ છે. જે લોકો પ્રેમ કરે છે અને દયા દેખાડે છે, તેઓએ જીવનમાં સાચો આનંદ માણ્યો છે. પ્રેમ અને દયાથી સ્નેહ અને શાંતિ મળે છે. છ, વિચાર શક્તિનો પ્રભાવ. જેમ વિચારો તેમ તમારું જીવન ઘડાય છે. સકારાત્મક વિચાર શક્તિ તમારી સફળતા માટે માર્ગ પ્રદાન કરે છે અને નકારાત્મક વિચારોથી દૂર રહીને જીવનને સારી દિશામાં લઈ જવાય છે. સાત, સફળતાની રીત. સફળતાની સાથે નિષ્ફળતા પણ આવશ્યક છે, કારણ કે તે જ તમને જીવનના મહત્વપૂર્ણ પાઠ શીખવે છે. નિષ્ફળતા તમને વધુ મજબૂત બનાવે છે, જો તમે તેને શીખવાના અવસર તરીકે લેતા શીખો. આઠ, સચ્ચાઈનો પંથ. સચ્ચાઈ પર ચાલવું હંમેશા સરળ નથી, પણ એ તમને સાચા માનવ તરીકે વિકસાવે છે. સત્યની રાહ પથરાયેલી હોઈ શકે છે, પણ અંતે જીત હંમેશા સચ્ચાઈની જ થાય છે. નવ, આભારી થાવ વિધાતાના. જીવનમાં તમને જે મળે છે ને તે માટે ક્યારેય નારાજ ન થાઓ. આભાર માનતા શીખો, કેમ કે દરેક વસ્તુનો એક અર્થ છે. કૃતજ્ઞતા તમારા જીવનમાં ખુશીઓ અને શાંતિ લાવે છે.
દસ. વિજયની અસર. વિજય હંમેશા મહેનત અને સમર્પણનું પરિણામ છે. વિજયનું ફળ તે જ માણી શકે છે જે સંપૂર્ણ રીતે પોતાને તેના માટે સમર્પિત કરે છે. સફળતાની ગાથા હંમેશા ધીરજ ધરાવનાર જ લખી શકે છે.